ગામડામાં થઈ ગયા શહેર માં એ બાપા કઈક દો એ બાપા તો એમ કે આગળ જા આગળ આગળ હવે આગળ ક્યાં ફોગાવા જાય ફૂટા બટકું રોટલો દેને આવડું મોટું ઘર લઈ ને પણ એને એને બાબુ ભૂખ ની વેદના ની ખબર જ નથી શું એ આપે બાકી મહાપુરુષો તો એમ કે છે કે તમારા ઘરના આંગણે ચોવીસ કલાકમાં એક વખત મારો નાથ આવે છે પછી ભૂંડડું થઈને આવે કાગડો થઈને આવે કુતરું થઈને આવે સાધુ થઈને આવે માગણ થઈને આવે કોઈ પણ સ્વરૂપ ચોવીસ કલાકમાં તમારી ઝુંપડી એક વખત મારો નાથ આવે છે આવે છે ને આવે છે આંગણે બધાઓ પરબડી પંખી પાણી પી જાય કોક દી આવશે હંસલો તેથી પરબડી પવિત્ર થાય બાબુ આપતા રેજો એક દી ઉગશે એ વાત પાટી છે એટલે સવારામ ને કે સવારામ કહે છે પદમ ઘડકી માં જાગીને જોયું જળ હળ જળકે છે જો

એટલે છે એ ખાવા ખોલે ખેલું ખેલું એ સુરત જારે જમદને વરે મારે આપણને સ્વર્ગ નો મળે જો મહાપુરુષો કે છે બાપુ જીવન માં તમારે મારે નામ ના જોતી હોય ને તો મહેનત કરવી પડે કોક ના ઝેર પીધા હોય ને તો બાપુ જગત માં ચોપડે નામ ચડે એમ નામ નો છે કોકની માટે જયારે તમે કોકનામાંથી કોકની ગાળેલી હોય એમાં હું તારે દુનિયા બાપુ તમારી નોંધ કરે એનો એક દાખલો અમરેલી મુરદાસ લુહાર દીકરો હાજ નું ટાણું વાયુ નો કાંઠો બાપુ માળા કરતો હતો એમાં થાળ કરી નાખો સદગુરુ મહારાજ ભક્તિ કરો પાળમાં பிரி துபி கோரி ભાવની ભૂખી જુગો જુગો થી વાટ જોતી અહી જોતા જોતા યમને જડ્યા હવામાં સાગર ના મોતી ફારસના પ્રતાપથી જો કંચન બને તલવાર એજી ત્રણેય ગુણ એના કોઈ દેના મટે આતમાર ધારને આકા એક સંત કહે છે પારસના પ્રતાપથી જો કંચન બને તલવાર ત્રણ અવગુણ એના કોઈ દે પછી માર ધાર મંથન થાય ને તો વાણી સમજાય વાણીને તમે ફોડો ને જો સંતો તો વાણીનો એમ કે છે કે ભજન માં બાબુ ભડાકો થાય ભજન

તો જા આકા એવા સતી થોરલ જેવા જો બાપુ સમર્થ સદગુરુ મળે તો માણા થવા એવું છે બાકી તો આખી દુનિયામાં જ્યાં જાવ બધા બાયો ચડાવે છે શું કરવું એક લોઢાની તલવાર હોય એને પાંચ મિનિટ એટલે હોનાની હોનાની થઈ જાય પણ તલવારને ડોકમાં ફરાય એના માટે તો અગ્નિમાં તપવું પડે એનું ચડવું પડે ગાય દાગી નો બને ને તમે પાંચસો રૂપિયાનું મીટર કાપડ લીધું હોય એ શિવડાવ્યા વગેરેનું નું ઓઠી નીકળો તો કેવા લાગો અને દસ રૂપિયાનો એક સિવેલો લારીમાંથી બુસટ લઈને તમે પહેરો તો કેવા લાગો દર રૂપિયા ની કિંમત વધી જાય પાંચસો કરતા શું કામ શીવડાવેલું છે એમ એવો જો સદ્ગુરુ તમને મળે ના જીવન જો શીવડાઈ જાય ને સારો દરજી હોય ને ફિટિંગ ખારું થાય ને તો આ જિંદગી જીવાય એવું છે બાકી તો બાપુ છે ને ધરાવીને દાન નો ને કુડવીને માડો નો હોય જે જકરા નિપજે જેની જનતા હોચલ હોય હારી મા વગેરે હારા દીકરા નો થાય એટલે જ મહાપુરુષો કીધું કે જનુની જણ તો ભગત જણ છે કા દાતા કા સુરવીર નહીં તો રહેજે તું વાંજણી મત ગુમાવજે નોર આ સગાણ સાર જલારામને મીરાબાઈ નરસિંહ મહેતાને અમારે અહીંયા હું કોતળા મોકલાવતા હોય છે એના ગાણા ગાવા અમે એના ગાણા ગાઈ છે તેની ફીઠ કઈ કંઈ અમારે અહીંયા મોકલાવતી નથી કે અમારા બાપ દાદાના ગાણા ગાઉ છો તેમ ડોબે પણ દાણા મોકલાવી પણ બાબુ જીવનમાં કર્યું છે એવું જેના ગાણા ગાવા પડે છે પણ એની માટે સારી માં વગેરે મારો તો હિસાબ જો કે સાંભળો છે મને પણ મારો હિસાબ એક જ હોય માં ને બાપ ને બાપુ જાળવવાની જરૂર છે બાકી બધું ગાડું મારો નાથ હાંકવાનો જ છે તમારા મા બાપ થી તમે અને મારા મા બાપ થી હું આપણે આ દુનિયામાં આવ્યા છે જો મા બાપ ને ભૂલી જાય જિંદગીમાં કોઈ દી ગાડી હાલે નહીં પછી દુનિયાને જે ફાંકો હોય કોઈ દી ન હાલે આપણા ગેટામાં સારું મકાન નહોતું ને રહેવા

કે બાપુ એક લોહી નું દૂધ કરી ને તમને મને પાય ના જીવનમાં તમારો મારું આ જીવન એક જિંદગી જીવડતી એક જંગલ ના રખડતા હરણા ને કવિ એ કીધું કે તમે આટલું બધું કેવી રીતે દોડી શકો અને હરણા નું બચ્ચું બોલ્યું તું ભાઈ કે કવિરાજ તમારે સાંભળવું છે મે કેવી રીતે દોડી એકી છી તો કે હા તેદી બચ્ચું બાપુ એક કવિ ને જવાબ આપે છે કે કવિરાજ કવિરાજ મારી માના પેટમાંથી હું બહાર પડું અને મારી માના ના ધાવણ ની શેડ એક મારા મોઢામાં પડી જાય ને પછી પાણી પથા ઘોડા મૂકી દેજે જો આંબા દઉં તો તો મારી મા નું ધાવણ લાજે બાપુ આ હોવી હોવી એવી જોઈએ છત્રપતિ શિવાજી જીજાબાઈ ના ઉદર માં હતો ને એને ખબર નહોતી કે મારા પેટમાં દીકરો છે પણ એને એટલી ખબર હતી કે મારા પેટમાં દીકરો હોય કે દીકરી હોય પણ મારું સંતાન આપ ટેકો દે એવું થાય મારું સંતાન માય કાગળું થાય જ નહીં કોઈ દીધું

બાપુ માંથી કઈક બાપુ સંતાન ને ઘોડિયા માંથી બાપુ એને બધું આપી દે અને તમારી મારી બાપુ છે ને શરૂઆત માં તૈયારી હોય ને છેલ્લે તૈયારી હોય આપણને ફરવા નથી તમારો જન્મ થયા પેલા બાપુ દૂધ ની વ્યવસ્થા કરે અને માય ખોયા કરી રાખ્યા હોય ને ઘોડિયું હોય ને ગોદડા હોય ને બધું હોય તમે આવ્યા પેલા બધી તૈયારી હોય અને જે જવાનું હોય ને તે તૈયારી જ હોય લાકડા તૈયાર હોય ને ઉપાડનારા તૈયાર હોય ને હળગાવનારા તૈયાર હોય ને ઘોકા મારનારા તૈયાર હોય તા પેલી ને શેલી બે તૈયારી છે તો વટલી તૈયારી નઈ કરી રાખી હોય પણ આ હું આયું ને હું બાળકને બાપુ ખબર ન હોય કે મારું ઘર છે કે મારી માં છે કે મારા રૂપિયા છે એને ખબર નાગ નીકળ્યો હોય તો ચાલે પણ હું જયારે થાય ને થોડીક આવે ને પછી એમ મારું ઘર ના મારી માન મારા મારી વાડી મારું પછી મારું મારું થવા મને જન્મે બાપુ છે ને કોઈ નામ નથી લખાવી શકતું મરે પછી કોઈ નામ કમીએ નથી કરાવી શકતું આપણે આપણું નામ જો લખાવીએ હકતા હોય ભૂહાવીએ હકતા હોય તો આપણે બીજું હું કરી શકવાના હતા છે એ તો માં છે ભલા એક માનો પ્રસંગ પુરસોત્તમ બાબુ એક વાણીમાં એવું લખે છે કે મારી માં તો મારી માં છે હું કોઈને કઈ દીધા જેવું નથી માને બાપ ને બે ને હાસવું બસ બાકી તો છે મંદિર માં મુકાનો માર્ગ નથી જ્યાં છે આપડે દેતા હોય દેજો મારો વાંધો નથી પણ મા બાપ ને જો દેવા જાઓ ને બધું હારું જ થાય ધંધો હારો થાય છોકરા હારા થાય તમારું જીવન એ સારું હાલ છે નિરોગી રહે પણ મા બાપ ને બાપુ ચૂક્યા એટલા જિંદગી માં બાપુ કોઈ એક મા બાપ ના આશીર્વાદ છે ને વિધિ ના ચકડા ફેરવી નાખે ભલા